પૂરગ્રસ્ત વિસ્તારો માટે 14,000 સાડીઓની સહાય. ડીસાના પૂર્વ ધારાસભ્ય દ્વારા ડીસાથી 14,000 સાડીઓ સુઈગામના પૂરગ્રસ્ત વિસ્તારોમાં મોકલાઈ. બનાસકાંઠા જિલ્લાના વાવ, થરાદ અને સુઈગામ તાલુકામાં ભારે વરસાદ અને પૂરને કારણે સર્જાયેલી વિકટ પરિસ્થિતિમાં પૂર પીડિતોને મદદ કરવા માટે ડીસાના પૂર્વ ધારાસભ્ય તથા બનાસકાંઠા ક્રિકેટ એસોસિએશનના ચેરમેન શ્રી શશિકાંતભાઈ પંડ્યા અને તેમના મિત્ર મંડળ દ્વારા એક ઉમદા પહેલ કરવામાં આવી છે. ડીસાથી પૂરગ્રસ્ત વિસ્તારોમાં અસરગ્રસ્ત માતાઓ અને બહેનો માટે કુલ 14,000થી વધુ સાડીઓ મોકલવામાં આવી છે. આ સાડીઓનું વિતરણ રાજ્ય સરકારના મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માના હસ્તે કરવામાં આવશે. શ્રી શશિકાંતભાઈ પંડ્યાએ જણાવ્યું કે આ વિસ્તારમાં 20 ઇંચથી વધુ વરસાદ પડવાને કારણે પરિસ્થિતિ અત્યંત ગંભીર બની છે. તેમણે ગુજરાત સરકાર અને ખાસ કરીને મુખ્યમંત્રી, વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને બનાસકાંઠા ભાજપની ટીમ દ્વારા તાત્કાલિક ધોરણે કરવામાં આવેલી રાહત અને બચાવ કામગીરીની પ્રશંસા કરી. તેમણે કહ્યું કે પૂર પીડિતો માટે ભોજન, પશુધન માટેની વ્યવસ્થા અને મૃત્યુ પામેલા લોકોના પરિજનો માટે રૂપિયા 4 લાખની સહાય જેવી અનેક મદદ પૂરી પાડવામાં આવી છે. તેમણે ઉમેર્યું કે મુખ્યમંત્રીએ પોતાના સ્વાસ્થ્યની પરવા કર્યા વિના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી ને લોકોને શક્ય તમામ મદદની ખાતરી આપી છે. પશુધન અને પાકને થયેલા નુકસાન માટે પણ સરકાર ચિંતિત છે ને વળતર આપવાની કાર્યવાહી ચાલી રહી છે. ડીસા માર્કેટ યાર્ડ દ્વારા પણ 50,000 ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. શ્રી પંડ્યાએ સૌને અપીલ કરી કે આવા કપરા સમયે કોઈ પણ જાતના ભેદભાવ વગર સૌએ સાથે મળી મદદ કરવી જોઈએ. તેમણે કહ્યું, અત્યારે જો આપણે મદદ કરવા નહીં જઈએ તો કોણ જશે? અનેક પરિવારોએ પોતાનું ઘર ને ઘરવખરી ગુમાવી છે. આવા સમયે આપણી બહેન દીકરીઓ માટે મદદ કરવી આપણી ફરજ છે. આ નાનો સરખો પ્રયાસ મારા અને મારા મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યો છે. આ પ્રયાસ દ્વારા પૂરગ્રસ્ત મહિલાઓને તાત્કાલિક મદદ પૂરી પાડવાનો હેતુ છે.
સાહેબ, વાવ, થરાદ અને ભાભર અને સુઈગામની અંદર સતત 2 દિવસ બાદ આવેલા પૂરને લઈ આપના તરફથી પણ આજે ત્યાંના લોકોને સહાયતા પૂરી પાડવામાં આવી રહી છે. શું છે આયોજન અને શું સહાય કરવામાં આવી?
મિત્રો, આપણા બનાસકાંઠા માટે ખૂબ દુઃખદ સમાચાર છે. વાવ થરાદ, સુઈગામ, ભાભર વિસ્તારમાં એકી સાથે 20 ઇંચ અંદાજે લગભગ વરસાદ ખાબક્યો અને આપ સૌ જાણો છો કે ત્યાંની ભૂમિ એવી છે, મરુડની ભૂમિ છે ત્યાં, અને વરસાદના પાણી ત્યાં જમીનમાં નીચે ઉતરતા નથી અને ઘણા સમય સુધી પાણી ત્યાં રહેતા હોય છે. માટે ત્યાં 20 ઇંચ ઉપરાંત વરસાદ જ્યાં ખાબક્યો એકી સાથે, પરિણામ સ્વરૂપ ત્યાં પાણી ભરાઈ ગયા ચારે બાજુ. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં 10થી 15 ફૂટ આસપાસના પાણી ભરાયા. ગુજરાત સરકાર તાત્કાલિક અસરથી જે પણ વ્યવસ્થા કરવી પડે પૂર પીડિતો માટે, એ સરકારશ્રીએ વ્યવસ્થા કરી. ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી આપણા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ અને બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા તાત્કાલિક અસરથી જેટલી પણ સહાય અસરગ્રસ્તોને પૂરી પાડવી જોઈએ એવી પાડવામાં આવી. માનનીય મુખ્યમંત્રી શ્રી પોતે ગઈકાલે રાત્રે પણ ત્યાં રોકાણ કર્યું વાવ ખાતે. આખો દિવસ અમે એમની સાથે હતા. સુઈગામ, જલોયા, વાવ, થરાદના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં જે જ્યાં પાણી ભરાઈ ગયા છે એ વિસ્તારોમાં મુખ્યમંત્રી જાતે પૂર પીડિતોને વહારે આવ્યા છે અને શક્ય એટલી તમામ મદદની કરવાની ખાતરી આપી છે. પશુધન તણાઈ ગયું છે એના માટે પણ મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક અસરથી વ્યવસ્થા પૂરી પાડી છે. જ્યાં માનવ મૃત્યુ થયા છે ત્યાં તાત્કાલિક અસરથી 4 લાખ રૂપિયાના બેઝથી સહાય પૂરી પાડવામાં આવી છે. આપણા બાજુના પાટણ જિલ્લામાં અંદાજે 8 લોકોના આઠે આઠ લોકોને ત્યાં ચેક સમર્પણ કરવામાં આવે એ ભાવથી સરકાર તાત્કાલિક અસરથી રાહત અથવા આવતીકાલ સુધીમાં પૂરી થઈ જશે. પશુધન જેનું જતું, પાક જે ધોવાઈ ગયો છે તેના માટે પણ સરકાર ચિંતિત છે. દાદાના હુલામણા નામથી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પણ ચિંતા કર્યા વગર જ્યાં પોતે પાણીમાં સતત સાથે રહી અને પ્રજા કર્યો છે એ મિત્રો ક્યારેય ભૂલી ન શકાય. અને આપણા સૌની દરેકની ફરજ બને છે કે આપણા જિલ્લામાં વ્યવસ્થા કરવી જોઈએ. ગઈકાલે અંદાજે 50,000 ઉપરાંત ફૂડ પેકેટોની વ્યવસ્થા ડીસા માર્કેટ યાર્ડ દ્વારા, ગોવાભાઈ દેસાઈ ચેરમેન છે, એમના દ્વારા પહોંચાડ્યું છે. અને હું જે પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા તથા મારું ડીસા તાલુકા મિત્ર અને જેટલો થાય એટલો સહિયારો પ્રયાસ કર્યો છે. મેં મારા મિત્રો દ્વારા સુરતથી સાડીઓ અંદાજે વધારે ત્યાં લાગણી જોતા એવું મને લાગ્યું કે 14,000 સાડીઓ માતાઓ અને દીકરીઓ અને બહેનો માટે થાય એટલી સમર્પણના ભાવથી અમે ત્યાં સમર્પણ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ કોઈ પણ જાતની અપેક્ષા વગર, કોઈ પણ જાતના બીજા ભાવ વગર આપણે થાય એટલું સમર્પણ કરવું જોઈએ. મિત્રો, અત્યારે તમે જુઓ છો તમામ લોકોની ઘર વખરી તણાઈ ગઈ છે. કેટલા બધા લોકો રસ્તાઓ ઉપર આવી ગયા છે. 10-10 ફૂટ પાણી, કારણ કે જમીન કડક છે, મરુડવાળી જમીન છે, એટલે પાણી ઉતરે એવી સ્થિતિ જ નથી તમને કહું. એટલે આવા સમયે તણાઈ ગઈ હોય, કપડાં તણાઈ ગયા હોય, કશું ન હોય તો આ વખતે આપણે આવા સમયે આપણી માટે મેં અને મારા મિત્ર મંડળ દ્વારા અમે સમર્પણના ભાવથી આ એક નાનો સરખો પ્રયાસ.